નમસ્તે દોસ્તો, ચાલો આજે આપણે એકદમ મજાની રમત રમીએ. આ રમત છે ને એ ધોરણ બેના કલ્લોલ પુસ્તકની એક કવિતા પરથી છે અને કવિતાનું નામ છે ગોળ ગોળ ઘાણી. તો શું કહો છો, તૈયાર છો રમવા માટે? ચાલો ત્યારે મારી સાથે જ શરૂ થઈ જાઓ. બહુ સહેલી ને મજાની રમત છે. જોજો કેટલી મજા આવશે. બહુ સરસ. તો જુઓ, આપણે આ રમત કેવી રીતે રમીશું. ગોળ ગોળ ઘાણી કવિતાની લાઈનો સાંભળવાની અને એ પ્રમાણે અભિનય કરવાનો. જેવું કવિતામાં આવે બસ એવું જ કરવાનું છે. રેડી?
ચાલો ત્યારે રમત શરૂ. હું પહેલી લાઈન ગાઉં છું અને તમે પણ મારી સાથે ગાવાનો પ્રયત્ન કરજો. ચાલો, ગોળ ગોળ ઘાણી.
કિત્તે કિત્તે પાણી. અરે, આનો મતલબ શું થાય ખબર છે? એનો મતલબ છે પાણી કેટલું છે. તો ચાલો જોઈએ કેટલું પાણી આવ્યું છે.
અરે વાહ, પાણી તો છે, ઘૂંટણ સુધી પાણી. સમજી ગયા? પાણી આપણા ઘૂંટણ સુધી પહોંચી ગયું છે. વાહ ભાઈ વાહ! તો ચાલો બધા ફટાફટ તૈયાર થઈ જાઓ. હવે આપણે ઘૂંટણ સુધી પાણીમાં ચાલતા હોય ને એવો અભિનય કરવાનો છે. થોડું ધ્યાન રાખજો, પગ ઊંચા કરીને ચાલજો હો, જાણે સાચે જ પાણીમાં ચાલતા હોઈએ એમ.
વાહ, બહુ સરસ. ચાલો હવે બીજો રાઉન્ડ જોઈએ. હવે પાણી ક્યાં સુધી પહોંચે છે. ફરીથી બધા સાથે, ગોળ ગોળ ઘાણી, કિત્તે કિત્તે પાણી.
આ વખતે પાણી ક્યાં આવ્યું છે? અરે, કમર સુધી પાણી! બાપ રે, પાણી તો હવે કમર સુધી આવી ગયું. હવે શું કરીશું?
ચાલો હવે કમર સુધીના પાણીમાં ચાલવાનો વારો. હવે તો પહેલા કરતાં થોડી વધારે મહેનત લાગશે હો, ખરું ને?
ચાલો ફરી એકવાર થઈ જાય. એકદમ જોશ સાથે ગાવાનું છે અને રમવાનું છે. ગોળ ગોળ ઘાણી, કિત્તે કિત્તે પાણી. અને જુઓ તો ખરા, પાણી વધીને ક્યાં પહોંચ્યું? ખભા સુધી પાણી! ઓહોહો, હવે તો ચાલવું પણ અઘરું પડશે.
તો એક કામ કરો, એક ઊંડો શ્વાસ લઈ લો અને હવે ખભા સુધીના પાણીમાં ધીમે ધીમે આગળ વધવાનો અભિનય કરો. હાથથી આમ પાણીને બાજુ પર કરવું પડશે, બરાબર?
હિંમત નથી હારવાની હો. ચાલો આગળ વધીએ, જોશ ઓછો ના થવો જોઈએ. ફરીથી, ગોળ ગોળ ઘાણી, કિત્તે કિત્તે પાણી. અરે બાપ રે, હવે જુઓ પાણી ક્યાં સુધી આવી ગયું. આંખો સુધી પાણી. ઓહો, હવે તો બધું ઝાંખું ઝાંખું દેખાશે. હવે બહુ જ સાચવવું પડશે.
ખૂબ જ સાચવીને હો. ચાલો હવે એવો અભિનય કરીએ કે જાણે આંખો સુધી પાણી છે અને આપણે જોવાની કોશિશ કરી રહ્યા છીએ. આંખોને આમ પટપટાવવી પડશે, ખબર પડી?
અને હવે છેલ્લો રાઉન્ડ. હવે પાણી જેટલું ઊંચે જઈ શકે એટલું જશે. આ છે રમતનો સૌથી મજાનો ભાગ. તૈયાર? ગોળ ગોળ ઘાણી, કિત્તે કિત્તે પાણી. અને પાણી છેક માથા ઉપર પાણી પહોંચી ગયું. ચાલો એક ડૂબકી લગાવી દો. હવે તો તરવાનો જ અભિનય કરવો પડે ને.
વાહ ભાઈ વાહ, આપણે બધાએ રમત પૂરી કરી. તો આ હતી ગોળ ગોળ ઘાણીની જોરદાર રમત. સાચું કહેજો, મજા આવી ગઈ ને? હવે તો બધાને આ રમત રમતા આવડી ગઈ હશે. તો હવે શું કરવાનું? આ રમત તમારા મિત્રોને શીખવાડવાની, ઘરના લોકો સાથે રમવાની અને બધાએ સાથે મળીને ખૂબ મજા કરવાની.
સારું, જતા પહેલાં એક વાત વિચારજો. આખી રમતમાં સૌથી વધુ મજા ક્યારે આવી? જ્યારે પાણી ખાલી ઘૂંટણ સુધી હતું ત્યારે, કે પછી જ્યારે છેક માથા ઉપર આવી ગયું ત્યારે? હમ જરૂર વિચારજો હો. ચાલો, આવજો.